શેતમ જઈ આવો, ઓટો બોટો મારી આવો. શેતમ શાકભાજી વાવી છે, નજર તો કરી આવવા દે. મને તો જવા દે. મ્યાદો પણ થઈ ગયો તો મજૂરો લઈને ન્યાદાઈ નાખું શેતર. બધી મજ હોમો વોમો બહુ થઈ ગયો શેતમ જવું. જવા દે શેતમ મને તો. કોટાય મારા ઓછા બે કોઈ નહીં નાખતું કોઈ માતો. કોટાય મારા ઓછા બે કોઈ નહીં નાખતું કોઈ માતો. કોઈ બકરો બકરો ચારવા વાળા આવે ને, કોટા બે નહીં નાખતા ખેતરમાં. તો ચાર જતા હતા ને શેડા પાડે એ ભદવા કાઢા ને એ દાડે એની વાત છે. અત્યારે તો કોઈ કહેવું નહીં. અને પેલો ભરત રહ્યો ને, એમાં ટણી તો બહુ કરે, સાયકલ લઈને આવું એક. મને જવા દે ખેતર, મોટો મારી આવે. પેલી શિખર કેવી છે મારા ખેતર બહુ ફરી ગયું. પેલા બોર્ડ પર શંકરલાલ બેઠા મારતો.
સાયકલ પેલી પડી પેલો ખેતરમાં જ ના મને જવા દેજે. સાયકલ પડી આ તો ઉઠાઈ લે દે. બે હજાર પંદરસો જે આયે તો સાયકલ જ ઉઠાઈ લે દેજે. તાળું બાળું ના માર્યું હોય તો. હા હા, તાળું આ તો ખુલ્લું, ફટાફટ લઈને જતો જ રાહ દે. પેલાને ખબર જ ના પડે.
ખેતર જોઈને આવ્યો, હવે જવા દે. એટલે મારા સાયકલ પેલો ભરત છે, ચાલ્યા. અરે ભરત જ્યાં, એ ભરત જ્યાં, ફરો ફરો ફરો, ભરત જ્યાં, એ ભરત,
જતો રહેવા દેજે ફટાફટ, હંતી જા દે.
એ ભરતભાઈ, મારા સાયકલ લઈ ગયા. સાયકલ લાયા, હું લાવતો દહીં પેટી લાવતો ભરતભાઈ. એ ભરત,
જવા દેજે ફટાફટ. અરે યાર, પેલો ચીડી ચીડી થઈ ગયો હો. મને જવા દે જલ્દી જલ્દી ફટાફટ.
ભરતજી, ભરતજી, એ ભરતજી, પોલીસ કેસ કરો. ભારો રહો તમારે તો પોલીસ કેસ જ કરવો. ભરતજી ભારો જતા રહ્યા. મારા ગામના જઈને મારે પોલીસ કેસ કરવો છે. પોલીસ ચોકી જઈને, જો પોલીસ ચોકી જઈને કેસ કરવો મારે. એક પેલા આપણા ગામના, હું શેતમ જતો ને મારા સાયકલ મેલી, હું શેતમ ઓટો મારીને આવ્યો ને, એક પેલા આપણા ગામના પેલા મફુજી નહીં રહ્યા, ઈવન ગામનો એક ભાઈ હે પેલા ભરતજી, એ મારા સાયકલ ને ચોરીને જતા રહ્યા.
હા હા, એના સાયકલ જોડ ચોરી ગયા ભરતજી.
ઓવો ઓવો,
ભરતજી ચોરી ગયા. ભરતજી તો હું સારી રીતે ઓળખું. હેડો, હા લે હેડો હેડો.
એવું હાલ લે હટજો તાન.
ચોકંદી ચોરવાની ખાલી ગયો.
માં પેલા માં શેતર રહ્યું ને, એકનથી માં લઈને જતા રહ્યા રહ્યા.
હા હા, લે હેડો. ચોકંદી ચોરવાની બતાવો. હેડો હેડો, ચિંતા નહીં કરવાની.
જરા બતાવો સાહેબ.
હવે હું આવી ગયો, તમારી સાયકલ આવી જા.
ઓ માં સાયકલ, માં સાયકલ બે હજારની જતી રહી અને એરા વેચી મારશે સાહેબ.
યાર તમે
જલ્દી જે કરો કરજો.
હા નહીં હોય કે જતો તો હું તમારી સાયકલ લઈ આલું.
ઓવો, હવે લઈને જતા જ રહ્યા.
આ હવે ટાયર હ પછી ગયા. ઉભા રહો, ઉભા રહો, ફોટો પાડો.
ઓવો,
લો પકડો, આ પકડો.
આ સાહેબ આ જ્યાં જો, આ મારા સાયકલનો પાટો રહ્યો જોઈ લો.
પડી ગયો. લેડો આગળ ચલાવી ચોરવાની કહેજો. હજુ લાવો ફોટી લાવો.
હાથમાં જ ના આયા.
લેડો આપણે પકડી. હેડો, બહુ આગળ નહીં જવાય.
હા હા,
હા હેડો, લે હેડો હેડો.
હું આગળ નહીં જાય તો ચોક બેહા જશે.
હો,
પકડી પાડી આવો તો જેલમાં પૂર દઉં.
પેલું આપડે નેડી પડે ને, પેલું આપણે જવાનું ઈવન ગામનું નેડી પડે જોયું, એ જ નેડી વળી ગયા.
હા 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 ઓવા હલે હાડો. પેલી વખતે પકડવાના તો તમે છોડી દીધા હતા યાર, પેલા મફુજીના લીધે.
હજામ બડે એવું હતું સાહેબ.
આવો કરો હાડો.
આ વચ્ચે લઈ વચ્ચે સીધા વચ્ચે.
આટલો પડેલો એનો, આટલો પડેલો ને ભાઈ ઉભા, આનો ફોટો પાલો, આટલો ફોટો પાલો એટલે પોલીસ કેસમાં થઈ જાય.
હા, આટલે પડેલા તો ઘાય ઘા બે હું આટલા જ પડેલા.
લેડો આ આ બાત લઈ ગયો તો આવો ને
આ બગત લઈ ગયો, આ મગજ
જો. હા બતાવો હાડો, આટલે જ ગયેલો.
લેડો આટલે જ ગયા ભાઈ.
હા ઉભા રહો, ભાઈ આવે એમને પૂછ્યું. ઉભા રહો
સાહેબ ભરત જોડે.
એ ભાઈ, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આટલા એક ભરતજી ભરતજી નામને એક આદમી આ બામ જતો, સાયકલ ચોરીને લઈને જતો.
ઓહો ઓહો, ઓમ જતો હતો.
કી બામ જ્યો? આમ જ્યો સાયકલ વગર જ્યો કે સાયકલ લઈને?
સાયકલ તો મને આપી દીધી.
સાહેબ, તમે સાચું કહું, આ સાયકલ જ મારી છે, મારી મારી જ છે સાયકલ.
હા તમારી તમારે ઓમની
તમે ભરતજી
અલ્યા
સાયકલ
પોઈન્ટ લીધી
ના, મને તો ભરતજી આવી યાર.
ચોય લીધી તમે?
સાહેબ
સાયકલ ચોરી કરો, સાયકલ ચોરી કરો તમે, સાયકલ ચોરી કરો, બે નંબરનો ધંધો કરો,
સાહેબ? આ અરે ને બે નંબરનો ધંધો કરતા શીખ્યા. અરે
સાહેબ બસ બસ
બે નંબરનો ધંધો કરો.
બસ સાહેબ યાર.
આ તમારી સાયકલ ને લઈ લો, તમારી સાયકલ લઈ લો.
ઓવો હલેડો,
સાહેબ આ તો હજાર રૂપિયા લીધી સાહેબ.
આ આ તમે સાયકલ છે ચોરી ચોરી ચોય ભરત જોડેથી લીધી?
મેં તો ભરત ભરતજી જોડે છે યાર. ઓહો, હજાર રૂપિયા લીધી.
આ ભરત જોડે જોડેથી લીધી યાર.
અને એને નહીં કરે.
આ વાને ચોરી હતી
આ ભરતજી લીધી, પણ ભરતજી ઓન આલી દીધેલી છે.
હજાર રૂપિયા.
ઓન તમને આલી? લે આડો ભરતજીને બતાવો,
ઓહો યાર, હજાર રૂપિયા લીધું લીધી યાર.
લે ભરતજી બતાવ, ભરતજી ઘર ચીમાં કહે હેડજી પણ
આડો ભરતજી બતાવો,
એ તો શેતરમાં યાર.
બતાવજો.
હેડો બતાવો, હેડો
લે આડો
લેડો તાન
સાયકલ લઈ લો તમારી.
ઘર બતાવો.
હેડો હેડો.
લે, હું સાયકલ લઈ લેવા દે.
અને તમારા હજાર રૂપિયા એને
જો કે સાહેબ બે નંબરનો ધંધો કરતા શીખ્યા.
એ ઓને લઈ લે યાર.
એ તો હું એને
સાહેબ,
હેડો
પોલીસ કેસ કરી નાખું police.
તમારે thank you હો, મારી સાયકલ તમે મને આલી દીધી તે.
હા લે આડો
લેડો તાન
લેડો.
લેડો. ભરતજી હાથમાં આવે ને તો એમના તમે ઘર બહાર આવ્યો ને?
તળિયા લાલ ઘર નહીં યાર, ઘર તો નીચે પેલા બોકરાથી આવતી તો મને બોકરો ને એ મંદિર કન બેઠા એ કઈ શીખો તો કઈ ગયા હેડ છે ખેતર.
હા કેટલા હા મંદિર
એ મંદિર ચોઈન ચોઈન યાર ખેતર સાડે એવાના ખેતર નહીં ચોરી.
આચું કે તમે ની ચોરી ને? અને કોને આલી સાયકલ? ભરતજી આલી?
ઓવો ઓવો
હારો ભરતજી તો આજ તો હરિયા ગણતા કરી નાખું.
લડા ખેતરમાં જશે એના મંદિર છે.
આ ડાગરા પર કોક બેહી હો ને.
ઓવો ઓવો, અરે ભરતજી પકડ જરી પકડ
સાહેબ, આરા જ આરા જ હતા, આરા જ લઈ ગયા મારી સાયકલ.
અલ્યા પેલા સાહેબ આ સાહેબ
પકડ પકડ.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, પોલીસ કેસ કરી દઈએ, પોલીસ કેસ.
અરે સાહેબ
ઉભા રહો ઉભા, પોલીસ કેસ કરી દઈએ, પોલીસ કેસ કરી દઈએ.
સાહેબ સાહેબ હું સાહેબ હું સાહેબ હું
આટલા આવો આટલા આવો આટલા આવો.
સાહેબ હવે તારી
તમે બે નંબરનો ધંધો કરો. આટલો ભોયા બે નંબરનો બે નંબરનો કરો ભોયા.
પણ બે નંબરનો નહીં કરતો સાહેબ.
ચોય જ્યાં તો પોલીસ કેસ કરી દઈએ.
શું કર્યું તો શું કર્યું મુએ?
હા આ સાયકલ તમે ચોરી લાવ્યા હતા?
ના યાર ના
આ અમને આ તાન કોણ લાવ્યું? અમને અરે કેવું અમને આલી મને હજાર રૂપિયા.
સાહેબ, મારી ખખડ વખડ સાયકલ કરી નાખી.
તમે
મારી સાયકલ એકદમ ફી હતી.
હા બે નંબરનો ધંધો કરો. હા હા બે નંબર બે નંબરનો ધંધો કરો તમે.
સાહેબ એ ભરતજી આલી, ભરતજી આલી મને હજાર હજાર.
ભરતજી
એ તો આલી મેં ભૂલી ગયા હવે.
હજાર રૂપિયા આપી દો,
સાહેબ
હજાર હજાર બે
આપી દો હજાર રૂપિયા.
હજાર રૂપિયા આલતા નહીં મારા.
હજાર રૂપિયા કોઈ ને હું તો સાયકલ આલીને છૂટો હતો ઈવન, પણ હીરા પકડાઈ ગયા ને ઈવન મને હું લે
લે આડો તમે પોલીસ સ્ટેશન ના, તમે પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન હેડો, પોલીસ સ્ટેશન હેડો.
સાહેબ તમે મારા હજાર રૂપિયા નહીં આલતા.
સાહેબ, ગુનેગાર કરો તો ઓન જ કરો, આ ભાઈ તો નિર્દોષ.
હા હા લે હેડો, હા લે હેડો. જો તમે તમે જતા રહો.
હા તો હા આપણે આવું
લે આને પોલીસ સ્ટેશન લઈ જાઓ, આને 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 પોલીસ સ્ટેશન લઈ જવાનું
તને તો હવે હું જોઈ લઈએ સાયકલ પકડાય ને.
ચોઈટો નીકળો ચોઈટો, મને તો ખબર જ નથી.
છે.
જોઈ લઈએ હવે તમારે.
હેડો આપણે હેડો હવે. એ તો હવે પકડાઈ ગયો રાહુલ.
લેડો.
હવે મારા હજાર રૂપિયા હું લઈ લઈએ અને તો
એ તો તમારે એ તમારી રીતે જે કરવું કરી દેજો સાહેબ.
હવે તો ગોટા બને ખાય.
આ વખત જો તમને કહું તમને કહું પેલા પાછળ અમને જવા દે. જો જતા તમે જો આનો હું આનો તો પોલીસ સ્ટેશન લઈ જાઉં.
ઈવન
જો જો જતા જો.
સારું સાહેબ, ઓના ફૂલ એક ફૂલ પ્લે કરજો ઓનો.
હા, આનો તો જેલના હારિયા ગણતા કરી નાખું.
હા હા,
સાહેબ, મારા હજાર રૂપિયા લેવડાવજો.
હાર જો
કોઈ દાડો નોમ ના લે મારું કદી.
સાહેબ સાહેબ હવે જા દે ને યા લઈ લો સાહેબ, જા દે.
જો તમે જતા. પચાસ વાની વાત, હજાર રૂપિયા કાઢો, હજાર રૂપિયા કાઢ, હજાર રૂપિયા કાઢ તો તને જવા દઉં, નકર નકર હેડ શેલના હારે શેલના હારે કે.
હજાર રૂપિયા સાહેબ નહીં યાર. સાહેબ મને જવા દો કે યાર મારી બી હાલ હવે પાછા હવે
હવે જો હવે પકડો ને તમે, હવે તો આખી જિંદગી તમને જેલમાં પૂરી દઈએ,
સાહેબ હવે એવું ના કરતો. પાંચસો જ
આખી જિંદગી જેલમાં પૂરી હો. હાર જો લેડો, હવે આપણે આગળથી નીકળી જઈએ, તમે તમારા રસ્તે, હું મારા રસ્તે.
હવે
હેડો. હમ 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 હમ
સાહેબ હવે તો પકડો ને તો તમે ખાલી એમ કહી દે કે ચોરી કરવા ખરી પણ ભારે કરવા પણ પાંચસો હજાર આલી દે.
આ ચો હજુ હજુ ચોરી કરવી, ચોરી કરવી, ચોરી કરવી, હજુ ચોરી કરવી? હે લેડો,
હા સાહેબ, તમે હાલ તો વિશ્વાસ લીધી તમે
વિશ્વાસ નહીં તો પૈસા લીધા છે મારા જોડે, પૈસા વાપર.
સાહેબ યાર, તમે હું ચોરી હેડો સાહેબ, હેડો સાહેબ.